ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સતત ચર્ચામાં રહેતા ચૈતર વસાવા સામે તાજેતરમાં ઝઘડિયામાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, તેવામાં હવે અંકલેશ્વરમાં પણ તેમની સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. વિગતે વાત કરીએ ચૈતર વસાવા સામે નોંધાયેલી ફરિયાદ અંગે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. થોડા સમય અગાઉ અંકલેશ્વરની એક કંપનીમાં બ્લાસ્ટ થયો હતો અને ત્યારબાદ ચૈતર વસાવા તેમના સમર્થકો સાથે આ કંપનીએ પહોંચ્યા હતા અને મૃતકોના પરિવાર સાથે મુલાકાત લીધી હતી. અંકલેશ્વરની ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત નીપજ્યા હતા અને આ બાદ ચૈતર વસાવાએ યોગ્ય વળતર સહિતની માંગ કરી હતી. સાથે જ માંગણી નહીં સ્વીકારવામાં આવે તો મૃતદેહ પણ નહીં સ્વીકારવામાં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ અને કંપનીઓ પર આરોપ પણ લગાવ્યા હતા અને ઉધડો પણ લીધો હતો. તે સમય દરમિયાન કેવો માહોલ સર્જાયો હતો તે જુઓ.
તમે આવું કરવાના હશે ને, બોડીઓ પાછી લઈને અહીંયા આવીશું, બોડીઓ લઈને એસપી કચેરી બેહવાનું થશે, ત્યાં બેસીશું. બરાબર? પીએમ કરાવવાનું હોય તમે તમારી મરજીથી કરાવતા હોય ને કરાવી દો, પણ બોડી કલેક્ટરે બેસીશું. હા, ના, અમને સહમતિ વગર તમે કરતા નહીં, તમે જવાબદારી લેવાના છો.
પણ બોડી શું કરવા અહીંથી લઈ ગયા?
આજે દુઃખની ઘડી છે યાર, અમે સમજીને વાત કરીએ છીએ, એનો મતલબ એવો બી નથી.
આવી ઘટના તમારા પરિવારમાં થાય તો તમને ન્યાય નહીં મળે તો?
તો કેમ બારોબાર બોડીઓ લઈ જાવ છો સંમતિ વગર?
હા,
કોની કઈ એફઆઈઆર છે લાવો ને બતાવો. એફઆઈઆર કઈ છે તમે? અકસ્માતની એફઆઈઆર કરી છે? કઈ કઈ રીતના તમે બોડી ઉઠાવી લીધી? બારોબાર કોર્ટમાં જશો, આ તમને કહી દીધું મેં. આવી રીતના તો જે બી ઉઠાવશે ને હું અમે તમને અરજદાર, તમને આરોપી બનાવીશું. આવી થોડું ચાલે યાર. ન્યાયની વાત કરો ને, બે શબ્દ એને કેમ ને ભાઈ, આટલી મોટી કંપની લઈને બેઠા છે તે કેમ નથી કેતા? અમે સહકાર આપીએ છીએ, એનો મતલબ એવું નહીં કે તમે પછી તમારી મનમાની ચલો
અહીંયા ગાડી આટલી બધી પબ્લિક છે, તમે બોડી પાતળા રસ્તે લઈ જાઓ, આ યોગ્ય છે ખરું?
કરતા. અમે મેનેજમેન્ટ સાથે વાત કરીએ છીએ, તમે તમારી મનમાની કરશો તો અમારે પછી તમારી સામે લડવું પડે, મેનેજમેન્ટ પછી સાઈડ પર રહી જાય. એના કરતા તમે ને અમે આપણા બધાના સહકારથી પરિવારને બે પૈસા મળે, નાના નાના બાળકો છે. હા, એ પ્રયાસો કરીએ આપણે, પણ આ પીએમ બી કરાવી દેવો ને બોડી પછી તે બી જશે નહીં. અમે તો અહીંયા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ બપોરના બાર અને ચાલીસ મિનિટે બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે ચાર વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર સાડા ચાર વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ ચાર લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન સાત બાદ ગત તારીખે દસના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે પાંત્રીસ જેટલા વીડિયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. Bharuch Police વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે પાંત્રીસ વીડિયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી. જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું, ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે.
આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ચૈતર વસાવાએ પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. આ ઉપરાંત કંપનીના પ્લાન્ટમાં દુર્ઘટના બાદ અન્ય લોકોના જીવને જોખમ હોય તેમ છતાં સમર્થકો સાથે તેઓ કંપની પરિસરમાં પહોંચ્યા હતા અને કંપની બંધ કરાવી દેવાની ધમકી પણ આપી હોવાની પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે.
તાજેતરમાં ચૈતર વસાવા વિરુદ્ધ ઝઘડિયાના રાજપારડી પોલીસ મથકમાં પણ ફરિયાદ નોંધાવી હતી, જેમાં મંજૂરી વગર પદયાત્રા કાઢવાનો તેમના પર આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યારે ચૈતર વસાવા પર એક પછી એક પોલીસ ફરિયાદ નોંધાતા તેમની કાયદાકીય મુશ્કેલીમાં વધારો પણ થઈ શકે છે. જો કે ચૈતર વસાવા પર ઝઘડિયામાં ફરિયાદ નોંધાતા તેમણે આરોપ લગાવ્યા હતા કે ત્રણ ડિસેમ્બર મંગળવારના રોજ તેમણે રાજપારડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધીની પદયાત્રા યોજી હતી, ત્યારે રાજપારડીના પોલીસ ઇન્સ્પેક્ટર સુખમ ગોહિલ દ્વારા પોતે અરજદાર બનીને તેમના સહિત તે લોકો પર ગુનો દાખલ કર્યો છે. ત્રીસ નવેમ્બરે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ પરવાનગી માંગી હતી, પરંતુ કોઈપણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયના લીધે તેમને પરવાનગી આપવામાં આવી ન હતી. ઝઘડિયા વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર રેતીની લીઝો, સિલિકા પ્લાન્ટ અને કોરી ક્રશર તથા ભૂમાફિયાઓ વિરુદ્ધ તેમણે આ પદયાત્રા કાઢવાની હતી અને સારા રોડ બનાવવાની માંગ અને યુવાનોને રોજગારી આપવાની માંગ તથા સાથે જ જે દૂષિત પાણી કંપનીઓ દ્વારા છોડવામાં આવે છે અને જમીન સંપાદનો ગેરકાયદેસર થાય છે તેમના વિરોધમાં તેમણે આ પદયાત્રા કાઢવાના હતા અને આ પદયાત્રા દરમિયાન તેમણે કોઈ ખાનગી કે સરકારી વ્યક્તિને હેરાન કે પરેશાન નથી કર્યા તેવો તેમનો આરોપ છે અને કોઈ પણ જગ્યાએ ટ્રાફિક અડચણ પણ નથી થયું, છતાં પણ પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ દ્વારા તેમના પર ખોટી ફરિયાદ કરી હોવાનો આરોપ લગાવ્યો છે. સાથે જ તેમણે પોલીસ પર આરોપ લગાવ્યા છે કે પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય તેવા પાંત્રીસ વીડિયો તેમની પાસે છે અને એ લોકો પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. આમ ચૈતર વસાવાએ કેટલાક વીડિયો પણ વાયરલ કર્યા હતા. તેવામાં હવે વધુ એક ફરિયાદ નોંધાતા ચૈતર વસાવા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.